પાટણના હાજીપુર ગામની દીકરી નિરમાબેન ઠાકોર, કે જે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ખેલે ગુજરાત રમશે ગુજરાતના વિચાર હેઠળ ગામડાઓના વિદ્યાર્થીઓ, યુવાનો રમતોમાં ભાગ લે અને પોતાની કારકિર્દી ઉજ્જવળ કરે એ આદરણીય પ્રધાનમંત્રીના વિચારને અત્યારની સરકાર, માન્ય ભૂપેન્દ્રભાઈની સરકાર આગળ વધારી રહી છે. ત્યારે આ દીકરી ચાઇના ખાતે અને તેમજ મુંબઈ ખાતે યોજાયેલી મેરેથોન દોડમાં ચાઇનામાં પાંચમા નંબરે અને મુંબઈમાં પ્રથમ નંબરે આજે વિજેતા બની છે. ત્યારે આવા નાના ગામડાની દીકરી જ્યારે આટલી મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી હોય ત્યારે તેને પ્રોત્સાહન થાય અને તેને ભવિષ્ય આ દેશ માટે તેઓ દોડે એ માટે એને કંઈ ફૂલ નહીં ને ફૂલની પાંખડી, પરંતુ એને મદદ થવાનો એક પ્રયત્ન અને પ્રયાસ મેં આજે કર્યો છે. મારી રાજ્ય સરકારને પણ મેં પત્ર લખ્યો છે કે રાજ્ય સરકાર પણ આ વિષયમાં થોડી જો એની મર્યાદામાં મદદ કરશે તો આ દીકરી ભવિષ્યમાં રાજ્ય અને દેશનું નામ ઉજ્જવળ કરશે એવી મને આશા છે. અને આ દીકરીને આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એને જે પણ ક્યાંય જરૂર હોય ત્યારે અમારો સંપર્ક કરશે તો અમે એને મદદ કરીશું. આપ સૌનો આભાર.